કેમ છો મિત્રો, મજામાં નહીં? પૂનમ રસોઈમાં આપ સૌનું સ્વાગત છે. હું લઈને આવીશું વેજ મંચુરિયનની રેસીપી, જે બહારના મંચુરિયન કરતાં હેલ્ધી અને ટેસ્ટી હોય છે. તો ચાલો શરૂ કરીએ. હવે સૌથી પહેલાં એક બાઉલમાં સીણેલી કોબીજ લેશું. મેં પહેલેથી જ બધી કોબીનું પાણી કાઢી લીધું છે. આપણે બધી જ કોબી આ રીતે એક બાઉલમાં લઈ લેશું. મેં ડુંગળી અને ગાજરને સીણીને રાખ્યા છે. હવે આપણે અહીં તે બધું નાખીશું અને મંચુરિયનનો લોટ બાંધીશું. હવે નાખીશું ડુંગળી, તેનો રસ કાઢી લેવાનો. ત્યારબાદ તેમાં ગાજર નાખીશું, સીણેલા મરચાં, લસણ, આદુની પેસ્ટ અને કોથમીર નાખીશું અને આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, ધાણા જીરું, ગરમ મસાલો, મરચું, તીખું મરચું, જેવો તમને ટેસ્ટ પસંદ હોય તે પ્રમાણે રાખવાનું. બધો મસાલો નાખી દઈએ એટલે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે તેમાં નાખીશું કોર્ન સ્ટાર્ચ, મકાઈનો લોટ, બીજો મકાઈનો લોટ તે માટે જેથી મંચુરિયન ક્રિસ્પી થાય, અને મેદાનો લોટ નાખીશું. ઉપર લીલી ડુંગળી નાખીશું, સારી રીતે મિક્સ કરી લેશું. જો લોટ ઢીલો હોય તો તેમાં તમે બીજો લોટ નાખી શકો છો. મારે થોડો ઢીલો છે એટલે હું બીજો કોર્ન સ્ટાર્ચ નાખું છું. હવે તેને સારી રીતે મિક્સ કરી દઈશું એટલે આપણો લોટ તૈયાર છે. હવે એના નાના નાના બોલ કરીને આ રીતે સાઈડમાં મૂકી દઈશું. મેં પહેલેથી જ સાઈડમાં ગરમ તેલ કરવા મૂકી દીધું હતું. મેં બધા જ બોલ્સને આ રીતે તેલમાં ફ્રાય કરી લીધા છે. થોડો બ્રાઉન કલર થવા દેવાનો, જેથી અંદરથી કાચા ન રહે. હવે આપણે મંચુરિયન વઘારીશું. મેં પહેલેથી જ બધું તૈયાર કરીને રાખ્યું છે. ચાલો શરૂ કરીએ. એક પેનમાં મેં ગરમ તેલ કરવા મૂકી દીધું છે. તે ગરમ થઈ જાય એટલે તેમાં ડુંગળી નાખીને તેને હલાવીશું. ત્યારબાદ તેમાં સમારેલી કોબીજ નાખીશું. કોબીજને હલાવતા જશું અને તેમાં આદુના નાના નાના ટુકડા કરીને મેં લીધા છે તે નાખીશું. તેમાં લીલા મરચાં નાખીશું, કેપ્સિકમ મરચાં નાખીશું અને લીલું લસણ નાખીશું. હવે તેમાં લીલી સમારેલી ડુંગળી નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું આ બધું. પહેલાં આપણે જે કોબી અને ડુંગળીનું પાણી કાઢેલું હતું તે પાણીમાં મેં ગરમ મસાલો, મરચું અને મંચુરિયન મસાલો નાખીને મિક્સ કર્યું હતું તે અહીં નાખ્યું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે તેમાં નાખીશું રેડ ચીલી સોસ. આ સોસ થોડો વધારે જ નાખવાનો, જેથી સ્વાદ સારો આવે. હવે તેને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં ગ્રીન ચીલી સોસ અને સોયા સોસ નાખીશું. આ સોસ થોડા ઓછા લેવાના, જેથી આપણું મંચુરિયન ખાટું ના થાય, કેમ કે ગ્રીન ચીલી સોસ અને સોયા સોસ થોડો ખટાશવાળો હોય છે. અહીં આપણે મંચુરિયનનો કલર લાવવા માટે થોડો સોયા સોસ નાખવો પડશે, એટલે તેમાં થોડું પાણી અને થોડો સોયા સોસ નાખીશું. હવે તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતનો કલર પકડે એટલે ત્યારબાદ તેમાં આપણે અજીનો નાખીશું, જેનાથી મંચુરિયન સોફ્ટ થાય છે. હવે તેને થોડીવાર ઢાંકીને રાખી દઈશું. 2-3 મિનિટ બાદ તેમાં આપણે જે મંચુરિયનના બોલ્સ તૈયાર કર્યા હતા તે નાખી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેને થોડીવાર કૂક થવા દઈશું અને વારે વારે હલાવતા રહીશું, જેથી નીચે દાઝે નહીં. તો મિત્રો, દેખાવમાં પણ આપણું મંચુરિયન સરસ લાગી રહ્યું છે. તો હવે આપણે અહીં નાખીશું લીલી સમારેલી કોથમીર. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, આપણું મંચુરિયન તૈયાર છે. જોતાં જ મોંમાં પાણી આવી ગયું ને? તો ચાલો ખાવા. અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.